નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar બસસ્ટેન્ડમાં મિની એસટી બસમાં ટેકનિકલ ખામી સર્જાતા બસ 20 કલાક કરતાં વધુ સમય પડી રહી. સુરેન્દ્રનગરથી ટેકનિકલ સ્ટાફ રિપેરિંગ કરવા આવ્યો હતો. બસ ચાલુ નહીં થતાં ટોચન કરી સુરેન્દ્રનગર લઈ જવાની ફરજ પડી. હાલની ગુજરાત સરકારનું સ્લોગન છે કે સલામત સવારી એસટી તમારી, હાથ ઊંચો કરો અને બસમાં બેસો. પરંતુ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની બસ છેલ્લા ઘણા સમયથી અવારનવાર બંધ પડી જાય છે. ઘણીવાર આવી બસો બે ગામ વચ્ચે બંધ પડી જતી હોય છે, ત્યારે પેસેન્જરોની હાલત કફોડી થઈ જતી હોય છે. બસમાં કે નજીકમાં પાણીની વ્યવસ્થા હોતી નથી. આ સમયે નાના બાળકો, સગર્ભા માતા, ધાત્રી માતા, સિનિયર સિટીઝન, મહિલા, પુરુષની હાલત એકદમ કફોડી થઈ જતી હોય છે. ત્યારે Lakhtar બસસ્ટેન્ડમાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની બસમાં ટેકનિકલ કારણોસર ખામી સર્જાતા બસ 20 કલાક કરતાં વધારે સમય પડી રહી હતી. આજે સુરેન્દ્રનગરથી ટેકનિકલ સ્ટાફ બસ રિપેર કરવા આવ્યો હતો, તેમ છતાં આ બસ રિપેર થઈ નહોતી. આથી બસને અન્ય બસ સાથે ટોચન કરી અને સુરેન્દ્રનગર લઈ જવાની ફરજ પડી હતી. ત્યારે જે સરકારનું સ્લોગન છે કે સલામત સવારી એસટી તમારી, આ સ્લોગનના રીલે રીલા ઉડ્યા હતા.